ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ. વર્ગ ત્રણ ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની અગત્યની જાહેરાત. અગાઉ જે એકવીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે કોલ લેટર ડાઉનલોડ થવાના હતા, જેની તારીખ બદલવામાં આવી છે અને હવે નવી તારીખ કોલ લેટર ડાઉનલોડ કરવાની સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બે કલાકથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રાત્રિના બાર વાગ્યા સુધી ડાઉનલોડ કરી શકાશે. અને નોટિસ કરવા જેવી બાબત એ છે કે માત્ર સત્યાવીસથી એકત્રીસની વચ્ચે પાંચ જ દિવસ કોલ લેટર ડાઉનલોડ થઈ શકશે. એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે રાત્રે બાર કલાકે કોલ લેટર ડાઉનલોડ થવાની લિંક આપોઆપ બંધ થઈ જશે, જેથી કરીને ઉમેદવારોએ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પહેલાં ચોકસાઈથી કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના રહેશે અને કોલ લેટરની પ્રિન્ટ વગર ઉમેદવારોને પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં.